વલસાડના કનાડુ ગામે એક બ્રાહ્મણ પરિવારના દીકરીના લગ્ન વરવધુને આશીર્વાદ આપવા ફિલ્મી અને ટીવી સિરિયલના એક્ટર અને પ્રોડ્યુસર રાજેશ કુમાર પોતાના મિત્રને ત્યાં પ્રસંગમાં ખાસ પધારતા સમાજમાં અચરજ પમાડે તેવી ઘટના બની પામી હતી. વલસાડના ઉમરગામ તાલુકાના કનાડુ ખાતે ખેતી કરી ગુજરાન ચલાવતા બ્રાહ્મણ સમાજના તરુણ દીક્ષિતની સુપુત્રી હેરીના લગ્નની આગલી રાત સંગીતના સાનિધ્ય કાર્યક્રમ અંતર્ગત રાત્રિના સમયે અચાનક ફિલ્મ અને ટીવી સિરિયલમાં એક્ટર અને પ્રોડ્યુસરની ખ્યાતિ મેળવનાર રાજેશ કુમાર રોસેસ અચાનક તેમની ધર્મપત્ની માધવી સાથે લગ્ન મંડપમાં આવી પહોંચતા સંગીત કાર્યક્રમમાં ઉપસ્થિત અને બ્રાહ્મણ સમાજ પરિવારમાં અચરજ થઈ હતી. અચાનક સેલિબ્રિટી આવી જતા મહિલાઓ અને યુવાનોમાં ચિચિયારી નીકળી તેમને જોવા ટોળા ઉમટી પડ્યા હતા. જો કે ચુસ્ત બાઉન્સરોનો બંદોબસ્ત રહેતા સુરક્ષા કેળવાઈ હતી અને બંને સેલિબ્રિટી સ્ટેજ ઉપર જઈ વરવધુઓને તેમનું લગ્ન જીવન મંગલમય બની રહે તે માટે આશીર્વાદ આપ્યા હતા અને પોતાનો જ આ બ્રાહ્મણ પરિવાર છે તેમ વર્તન કર્યું હતું. સ્ટેજ ઉપર તરુણ દીક્ષિત અને તેમની ધર્મપત્ની અલ્પા પોતાના જૂના મિત્ર છે એમ સંબોધી દીક્ષિત પરિવાર ખુશ નસીબ છે કે આપના ઘરે દીકરીનો અવતાર રહ્યો છે અને કાળજાના ટુકડાને આજે લગ્ન કરાવવાની પણ ઘરે વળાવવાની ઘટના માતા પિતા માટે કેટલી દુઃખદાયી હોય છે જેની સાચી જાણકારી લોકો વચ્ચે જણાવી હતી. જોકે રાજેશ કુમારના પૂર્વજોનું ઘર બિહારના ગયામાં રહ્યું છે. ઓગણીસો નવ્વાણુંમાં તેમણે ફિલ્મ અને સિરિયલમાં કામ કરવાનું શરૂ કર્યું હતું, ત્યારે અત્યાર સુધી પચાસથી વધુ સિરિયલ અને સાત જેટલી ફિલ્મમાં કામ કર્યું. બે હજાર ચારમાં તેમને માધવી ચોપરા સાથે લગ્ન કર્યા તથા રાજેશ કુમાર દિલ્હી યુનિવર્સિટી હિન્દુ કોલેજના વિદ્યાર્થી રહી એક ભારતીય અભિનેતા અને નિર્માતા તરીકે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કર્યું હતું.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.